નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આપણા દેશના 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી માટે તારીખ 26/1/2025ને રવિવારના રોજ અખિલ Gujarat કાન્ય કુબ્જ વૈશ્ય કનોજીયા સમાજ દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં કેટલીક રમતો જેવી કે લીંબુ ચમચી, સંગીત ખુરશી વગેરેની હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ આ કાર્યક્રમ સવારે 8 કલાકથી 11 કલાક સુધી કરવામાં આવ્યો હતો. Vadodara શહેરના વાઘોડિયા રોડ પર શાસ્ત્રી બાગ પાસે રામવાટિકા સોસાયટીમાં રાધિકા ભુવન ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અલ્પાહારની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.
76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે અખિલ Gujarat કાન્યકુબ્જ સમાજ તરફથી જે ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવ્યો, તેમાં રાધિકા ભવનમાં જે ધ્વજવંદન થયું, રમતોનું આયોજન કરવામાં આવ્યું, એ બદલ અમે રાધિકા ભવનના શ્રી રામપ્રસાદનો આભાર માનીએ છીએ તથા કોર્પોરેટર શ્રી આશીષભાઈ જોશી આવ્યા હતા, એમને કિંમતી સમય આપીને અમને જે પ્રોત્સાહન કર્યું એ બદલ એમનો પણ આભાર. અને સમાજના જે ઉપસ્થિત ભાઈઓ, બહેનો, માતાઓ, બહેનો, બાળકો બધાનો અમે ખૂબ આભાર માનીએ છીએ અને જ્યારે જ્યારે આવા પ્રસંગો આવશે ત્યારે સમાજ તરફથી અમને ખૂબ આવકાર મળશે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.